મહેસાણા વિસનગરમાં આદર્શ હાઈસ્કૂલ નજીક ઝૂંપડપટ્ટી હટાવાઈ. નગરપાલિકા દ્વારા ઝૂંપડપટ્ટીને હટાવવામાં આવી. આદર્શ હાઈસ્કૂલ નજીક ઝૂંપડામાં લાંબા સમયથી વસવાટ કરતા પરિવારો, 10 કરતાં વધુ પરિવારની છત્રછાયા છીનવાઈ. નગરપાલિકા દ્વારા અગાઉ આ પરિવારોને નોટિસ પણ આપવામાં આવી હતી. સમય મર્યાદામાં દબાણ દૂર નહીં કરાતા નગરપાલિકાએ દબાણ દૂર કર્યું. Story report by Mayur Pandya.
ગામ નાના મોટા ઘર આલ્યા, હવને સરકારે ઘર આલ્યા. અમારા આખા વિસનગરમાં ચાહે કોઈ ગરીબ સહાય ઘર મળ્યા નહીં. અને અમારા જે સ્મશાન હતા ને વાઘરિયાના, એ સરકારે કબજો કરી લીધો. હવે અમે જઈએ જ્યાં સાહેબ, આટલી બધી વસ્તી લઈ અને ક્યાંય સરકારી જગ્યા રહી નહીં.
અમને ઘર અપાવો, અમને ઘર અપાવો સાહેબ, અમને ઘર અપાવો. અમે રાડેલીઓ ભાઈઓ, અમને ઘર અપાવો, અમારા ઘરવાળાને અમારા ઘર અપાવો સાહેબ. મારી છોકરીના છોડીના તે મને લગ્ન કરવા ના દીધા છોડીના, અને અમારા ઘર પાડી નાખ્યા. અમે ક્યાં જઈએ સાહેબ? છોરીના લગ્ન લીધા, કાલે લગ્ન જાય 8 તારીખે, અને કાલે એક 7 તારીખે બે છોરીઓ અમારી.
લગ્ન કઈ તારીખે છે?
કેટલા વર્ષથી આ સાપરામાં તમે રહેતા હતા?
આ સાપરામાં 40 40-50 વર્ષ.
પાણીનો કનેક્શન હોય હતો?
અમારા નતા સાહેબ, Light
Light meter?
કેટલા વર્ષથી મીટર હતો?
અમારા મીટર 3 3 10 વર્ષ 25 વર્ષના મીટરો.
મીટર લેવા માટે તમે અરજી કરી હશે ને જઈ બી?
હા, અમારે અરજી કરીને આપ્યા.
સાહેબ, અમે ગાંધીનગર સુધી ફોર્મ ભર્યા, ગાંધીનગર સુધી ફોર્મ ભર્યા.
કોઈ જગ્યાએ તમે વેરો ભરતા હતા નગરપાલિકામાં?
અમારા વેરો લેતા જ નતા સાહેબ.
વેરા પાવતે બધું ભરતા હતા સાહેબ, આ પેલા ભરતા હતા ને અમારા અમે હા ને બધે અરજીઓ નાખી, મહેસાણા નાખી, ગાંધીનગર નાખી, આ વિસનગર નાખી, બધે નાખી, સિક્કા મારી મારી પાછા આયા અમારા કાગળો બધા, પણ અમને ચાય મળ્યા નહીં. ગાંધીના મળ્યા, સલાડના મળ્યા, પછી બધાને મળ્યા અમને.
નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે? અત્યારે ઉતરાઈ દીધું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.